કોઠારાના ગ્રામજનો તથા ખિરસરા પૈયા ભાનાડાના ગ્રામજનોએ કોઠારા 66 કેવી સબસ્ટેશન તથા પીજીવીસીએલ ઓફિસનો કર્યો ઘેરાવો. આજે સવારે 10 વાગ્યાના સમયે કોઠારાના ગ્રામજનો તથા ખિરસરા પૈયા ભાનાડાના ગ્રામજનોએ કોઠારા 66 કેવી સબસ્ટેશન તથા પીજીવીસીએલ ઓફિસનો ઘેરાવો કર્યો. છેલ્લા 10 દિવસથી દરરોજ 4થી 5 કલાક વારંવાર કોઠારામાં વીજ પુરવઠો ખોરવાતો હોય છે. આવી ગરમીમાં લોકો લાઇટ વગર કંટાળી જાય છે, જેથી કોઠારા ખીરસરાના ગ્રામજનોએ 66 કેવી સબસ્ટેશનમાં જઈ 66 કેવી લાઇન બંધ કરાવી. 3 કલાક જેટલા સમય સુધી 66 કેવી કોઠારા લાઇન બંધ રહેતા સબસ્ટેશનમાં આવતા 52 જેટલા ગામો તથા વાડી વિસ્તાર બંધ રહ્યા અને ગ્રામજનોએ 66 કેવી સબસ્ટેશન અને પીજીવીસીએલ ઓફિસને તાળાબંધી કરી. આ ઉગ્ર આંદોલન કરતા પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેર એચપી રાઠોડ સાહેબ તાત્કાલિક નખત્રાણાથી કોઠારા દોડી આવ્યા તથા ગ્રામ લોકો સાથે વાતચીત કરી હતી. કોઠારાના ગ્રામજનોની એક જ માંગ છે કે કોઠારા જે જીવાય ફીડર સ્પ્રેડ કરો તો વારંવાર કોઠારા ગામમાં વીજ પુરવઠો ખોરવાય નહીં. છેલ્લા 3 વર્ષથી કોઠારા ગ્રામજનો વારંવાર લેખિત રજૂઆતો કરે છે. કોઠારા ગામમાં સેપરેટ ફીડરની પણ હજી સુધી પીજીવીસીએલના અધિકારીઓને ધ્યાન જ નથી આપ્યું. કોઠારા જેજીવાય ફીડરમાં જંગલી બાવળની ઘણી જાળીઓ હોવાથી વારંવાર કોઠારા ફીડરમાં વીજ પુરવઠો ખોરવાય છે, જેથી કોઠારા ગામને સેપરેટ ફીડર મળે તો વીજ પુરવઠામાં વિક્ષેપ ન આવે. તાલુકા મથકના બીજા નંબરનું કોઠારા ગામ હોવાથી આજુબાજુના લોકો ચીજવસ્તુ, બેંક, મેડિકલ વગેરે માટે કોઠારા આવે છે. પ્રી મોન્સૂન કામગીરીમાં જેમ કે ટ્રી કટિંગ, લાઇન મેન્ટેનન્સ ન થવાથી પીજીવીસીએલ કોઠારાએ કંઈ કામ ન કર્યું હોવાની પીજીવીસીએલની પોલ છતી થઈ છે અને લોકોમાં સવાલ ઉઠ્યા છે. અધિકારીઓ એચપી રાઠોડ સાહેબ, જે જે પટેલ સાહેબ, પોપણિયા સાહેબ તથા સાહિલ નાયક સાહેબે કોઠારા ગ્રામજનોને એવી ખાતરી આપી કે ટૂંક જ સમયમાં કોઠારા ગામને સેપરેટ ફીડર મળી જશે. ત્યારે લોકોએ આંદોલન પૂરું કર્યું અને વીજ પુરવઠો ચાલુ થયો. પીજીવીસીએલ ઓફિસ પોલીસ પણ ધસી આવી. અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા તથા અબડાસાના ધારાસભ્ય પીએમ જાડેજાએ કોઠારાના ગ્રામજનો સાથે ચર્ચા કરી કોઠારા સેપરેટ ફીડર કરાવવાની આ ખાતરી આપી હતી. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.